શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાનમ ખાતે એકસો એક મહાકુંડી યજ્ઞમાં સામાજિક સમરસતાના સંકલ્પ લેવડાવવામાં આવ્યો. આજરોજ અંબાજી ખાતે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પોષી પૂનમના અંબામાં અંબાના પ્રાગટ્ય દિને મા અંબાના ચાચર ચોકમાં એકસો એક કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અંદાજિત એક હજારથી વધુ માઈ ભક્તોએ યોગમાં આહુતિ આપી હતી. આ મહાયજ્ઞના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો, દર્શનાર્થીઓની ઉપસ્થિતિમાં સામાજિક સમરસતા મંચ દ્વારા સામાજિક સમરસતાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો તથા મા અંબા અને સામાજિક સમરસતા વિષયને લઈને જાગરણ પત્રિકા માના પ્રસાદ સ્વરૂપે આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં માનનીય કૌશિકભાઈ મોદી, વહીવટદાર, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને અધિક કલેક્ટર શ્રી દશરથભાઈ વાલ્મીકી, ભાવિકભાઈ સોમપુરા, અંબાજી તાલુકા સંયોજક શૈલેષભાઈ જૈન, તાલુકા સહસંયોજક રામભાઈ સોલંકી, વિભાગ સમરસતા સંયોજક તથા અંબાજી નગરમાંથી વિવિધ સમાજના અગ્રણીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.